છવ્વીસમી જાન્યુઆરીના રોજ રવિવારે બોમ્બે માર્કેટ પાસે નંદાલય હવેલી સુરત દ્વારા પૂપા ગોશ્રી એકસો આઠ અનિરુદ્ધ લાલજી મહોદયના પચાસ વર્ષ પૂર્ણ થયાના ઉપલક્ષમાં પચાસ વૈષ્ણવ દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીએ ગોકુળની ગોવાલડીના આ સમૂહ લગ્ન મહોત્સવમાં મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, સામાજિક કાર્યકર હરીશભાઈ ગુજ્જર તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ મહાનુભાવોએ jainshilp samachar ચેનલના માધ્યમથી આ પ્રમાણે જણાવ્યું હતું.
સ્થાન ગ્રહણ કરે. પૂજ્ય બાબાશ્રી આપણી વચ્ચે પધાર્યા છે. એકવાર ફરીથી સૌ જય ઘોષ કરશું. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી અનિરુદ્ધલાલ પ્યારે કી જય.
પિતા રક્ષા કરે છે, મોટી થાય તો એના પતિ રક્ષા કરે છે અને પ્રૌઢ થાય તો એના બાળકો એની રક્ષા કરે છે. કે ન સ્ત્રી સ્વાતંત્ર્યમ અર્હતિ, એ જે આપણા ત્યાં લખ્યું છે કે સ્ત્રીને કાયમ રક્ષણ આપીએ, જેમ આપણે સમાજને એટલે આપણી જ્વેલરીનું કાળજી રાખીએ છીએ, એમ જે સમાજમાં સ્ત્રી સંરક્ષિત રહે છે એ જ સમાજ આગળ વધશે. તો એ જે જો ધારણા પ્રમાણે આપણે આગળ ચાલીએ તો દરેક કન્યાનો ભાવ હોય છે કે એમના લગ્ન આનંદપૂર્વક અને હર્ષ અને ઉલ્લાસથી થાય. પણ
આગળ ચાલીને તમારે આ રાખવાનું છે, મતલબ હર વર્ષ તમારી ઈચ્છા છે?
એટલે અમારો એ જ ભાવ છે કે પ્રતિવર્ષ જો આ ક્રમ આગળ વધે તો અમને આનંદ થશે અને એમાં દાતાશ્રીઓ, સમાજનો ખૂબ સાથ સહકાર મળે તો દીકરીઓ આનંદમાં રહે, આપણો એ જ ભાવ છે. આયોજન અગત્યનું નથી, અગત્યનું છે કે કન્યાઓની પ્રસન્નતા. તેમને થવું જોઈએ કે હા, એ લગ્ન જે પ્રત્યેક વ્યક્તિ ઉત્સાહપૂર્વક રાહ જોતા હોય છે, તો એ જો આનંદપૂર્વક લગ્ન થાય તો એ આજીવન એની પ્રસન્નતા થતી હોય છે.
ના, બસ જેમ અમારા મોટા ભાઈ શ્રી અનિરુદ્ધ દલાલજીએ કહ્યું એ રીતે અમે એ જ કહેવા માંગીએ કે દરેક વ્યક્તિ પોતાના માટે તો જીવન જીવતું જ હોય છે, પણ એનું જીવન અન્ય માટે પણ લાભદાયક બને તો આવા જે આ કન્યા લગ્નના જે સમૂહ લગ્નના કાર્યક્રમો છે એવા હોય કે જે પણ લોક સમાજને ઉપયોગી કાર્યક્રમો એ આપણે બધા કરતા રહીએ તો પોતાના સ્વાર્થથી ઉપર ઉઠીને પરમાર્થ માટે પણ પ્રયત્નશીલ થઈએ, એ જ હું કહીશ કે આ સમસ્ત આયોજનનું સાર છે.
આજનો જે કાર્યક્રમ થયું છે પચાસમાં વૈષ્ણવી દીકરીનો બહુ શુભ લગ્ન ત્યાં સોહળા થાય છે, એના ઉપર તમે
પરોપકારાય ફલન્તિ વૃક્ષાઃ, પરોપકારાય વસન્તિ નદ્યાઃ, પરોપકારાય ભવન્તિ ગાવઃ, પરોપકારાર્થમિદં શરીરમ.
આપણા શાસ્ત્રો કહે કે વૃક્ષો પોતે છાંયડા.
પોતે તડકામાં ઊભા રહીને બીજાને છાંયડો આપે. ગાયો, જે ગાયોનું દૂધ છે, વાછરડા માટે ખાલી અમુક સમય માટે હોય, પણ એનો મુખ્ય ઉદ્દેશ એનો સમાજને પોષણ આપવાનો હોય છે.
મોટામાં મોટું જે દાન હોય એ કન્યાનું દાન હોય છે. અને જે લોકો આ સારી રીતે કરવાની ઈચ્છા રાખે છે, તો જો એ લોકો સક્ષમ ન હોય તો એ લોકોને સહાય સહાયતા થાય એ માટે પણ આ આયોજન કરવામાં આવ્યું હતું. તો અમારો
સુરતમાં નંદાલય હવેલી સુરત દ્વારા આયોજિત પચાસમાં વૈષ્ણવી દીકરીઓના સમૂહલગ્ન બહુ સરસ રીતે આયોજન કર્યું.
તેઓ જેવી રીતે.
ये संजय दलाल जो है वो भी आप नाथद्वारा के
हाँ हाँ, सबसे पहली नौकरी मेरी लगी थी ग्वाल के रूप में बैठक में। और अभी भी जो हेड ग्वाल है मेरे जिया जी, संजय जिया जी, नाथद्वारा हेड ग्वाल है ना, नारायण गुजर, तो मेरे सके जिया जी।
हाँ, आओ आओ, आप
तो आपका हम तो सर दीपन भाई के साथ बहुत वर्षों से जुड़े हुए हैं और हमारी एक इच्छा है वर्षों से कि जैसे टाकल में भी है, बनारस में भी है, अभी मैं कल परसों भी काकरोली गया था। एक इसमें तुम्हारे दीपन भाई के साथ एक अभियान चला है मिलके, बहुत अच्छा, बहुत अच्छा सहयोग है।
नाथद्वारा की भाषा अलग ही है।
पाड़ो છે।
किन्नर बोलते हैं मंदिर में, और मलड़ा में जाए।
हाँ, बिल्कुल, कुलड़ी में, कुलड़ी में।
मलड़ा। अब ये नाथद्वारा पढ़ना जाना नहीं
नहीं सर, बिल्कुल परिवार से सर, बिल्कुल परिवार से। हाँ, ये हमारे नाथद्वारा से ही पत्रकार है यहाँ, रंजीता सुथार है, नाथुपास रहती है गौशाला के पास।
नहीं, आप यहाँ रहते हैं?
यहाँ पर यहाँ पत्रकार अभी आए हैं।
પહેલી મારો સાહેબ, પાછળ આવી જાવ ને.
यहाँ पर आप पत्रकार हैं, यहाँ कहाँ रहते हैं?
આય જ ને લે.
आप?